આજે અમે TET TAT pass ઉમેદવાર શિક્ષણ મંત્રી શ્રી અને મુખ્યમંત્રી શ્રીને મળવા માટે આવેલા, પણ શિક્ષણ મંત્રી સાહેબ હાજર નહોતા, એટલે એમને પીએ શ્રીને એમને જે મારી રજૂઆત છે કે કાયમી શિક્ષકની ભરતી મોટી પ્રમાણમાં થવી જોઈએ અને બધા જ માધ્યમમાં સાથે સાથે કમ્પ્યુટર શિક્ષક, પીટી શિક્ષક અને સંગીત શિક્ષકની પણ ભરતી થવી જોઈએ. આ રજૂઆત કરી આવ્યા પછી અમે સાહેબને કીધું, પોલીસ મિત્ર સાહેબને, કે અમારી રજૂઆત જે છે વિનોદરાવ સાહેબને કરાવો. પછી સાહેબ વિનોદરાવ સાહેબને વાત કર્યા અને વિનોદરાવ સાહેબ જોડે મારી મુલાકાત કરાવી. સૌથી પહેલાં વિનોદરાવ સાહેબને આભાર કે અમે ઘણા સમયથી સંઘર્ષ કરતા હતા કે સાહેબ જોડે મારી મુલાકાત થાય, તો આજે મુલાકાત થઈ. સાહેબ જે પણ મુદ્દા હતા, અમે કીધું સાહેબ કે ક્રમિક ભરતી કરો, પહેલાં ઉચ્ચતર માધ્યમિક, માધ્યમિક, પછી પ્રાથમિકમાં કરો. સાહેબે કીધું એ ભરતીમાં જે બી નિર્ણય હશે અમે મિટિંગમાં ચર્ચા કરીશું. પછી મેં કીધું 2750માં જે પણ ભરતી આવશે એમાં બધા જ માધ્યમમાં સાથે સાથે એમાં ઉમેરો કરો, મતલબ કે અમે 6 વર્ષ સુધી તૈયારી કરી અને હવે 2750ની ભરતી થાય તેમાં બધાનો વારો નહીં આવે, એટલે સંખ્યા વધારો, સાથે સાથે બધા જ માધ્યમમાં ભરતી કરો અને સાથે સાથે પીટી શિક્ષક, કમ્પ્યુટર શિક્ષક અને સંગીત શિક્ષકની પણ ભરતી કરો. તો સાહેબ તરફથી પોઝિટિવ રિસ્પોન્સ મળ્યું છે. હવે જોઈએ કે આગળના સમયમાં શું મિટિંગ લઈ લે છે અને જ્યાં સુધી અમારું નિર્ણય નહીં આવે અમારું આવેદન અને આંદોલન બંને ચાલુ રહેશે. ગયું છે ને આપણું ફોન છે.
વર્તમાન સ્થિતિ એ જે ઉમેદવાર અત્યારે આપણી જે રજૂઆત છે જોઈ રહ્યા છે એને પણ મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે જો આટલા ઉમેદવારો 80,000 કરતાં પણ ઉમેદવારો જો પાસ થયેલા હોય અને તમે ઘરમાં માઈક આંગલાની જેમ જો બેઠી રહેતા હોય ને તમને એમ લાગતું હોય કે સરકાર તરફથી કાયમી ભરતી આવશે તો ભૂલી જાજો. કાયમી ભરતી જો લેવી હોય તો આપણે બધા ઉમેદવારો મિત્રો આપણો હક અને અધિકાર છે અને ન્યાય માટે આપણે ગાંધીનગર આવવું જ પડશે. અત્યારે સચિવ સાહેબને મળેલા પોઝિટિવ રિસ્પોન્સ છે કે ટૂંક સમયમાં અમે કંઈક સારા સમાચાર તમારા માટે આવી એવી રજૂઆત કરીશું. જો આપણી રજૂઆત નહીં સાંભળવામાં આવે, જો પોઝિટિવ રિસ્પોન્સ છે ટૂંક સમયમાં નહીં મળે તો ફરીથી રજૂઆત કરવા માટે અમે પાટનગરમાં ખાતે મળીશું. અને મીડિયા મારફતે ઉમેદવારોને પણ અમે કહીએ છીએ કે આ કોઈ 2, 5, 10 લોકોની લડાઈ નહીં કે કાયમી ભરતી, તમારે પણ કાયમી ભરતી જોઈએ છે તો તમારે પણ પોતાના હક માટે નીકળવું પડે છે. તો બધા મિત્રોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે આગામી દિવસોમાં આપણા સારા સમાચાર આવશે એવું અત્યારે લાગી રહ્યું છે, પરંતુ જો ટૂંક સમયમાં સારા સમાચાર ન મળે તો આપણી જે રજૂઆત છે કરવા માટે જ્યારે પણ આપણે ભેગા થઈએ તો ત્યારે સૌનો સાથ જોઈએ તો જ આપણે કાયમી ભરતી લઈશું. તો આ સમય છે આપણી કાયમી ભરતી લેવા માટેનો, તો બધા મિત્રોનો સાથ, સહકાર અને સહયોગ જરૂર છે.